સંજીવ વાચા યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, સામાજિક અને ન્યાય અધિકાર વિભાગ એટલે કે ઈ સમાજ કલ્યાણ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વર્ષ 2025-26 માટે અરજી કરવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો મિત્રો, આજના આપણે આ વિડીયોમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના વર્ષ 25-26 માટેની જે પોર્ટલ ખુલ્લું મૂકવામાં છે તેના વિશે વાત કરશું. મિત્રો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં કઈ રીતે અરજી કરવાની છે, કઈ રીતે એનો લાભ મળવાનો, કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે, એના માટે હું અલગથી વિડીયો બનાવીશ, એ મૂકીશ ટૂંક સમયમાં. પણ એ પહેલાં આપણે આ વખતે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વર્ષ 25-26 માટે જે બહાર પાડવામાં આવેલું છે તે esamajkalyan.gujarat.government.ની પોર્ટલ ઉપર તમે તારીખ 29/5/25થી 29/6/25 સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. તો ઘણા મિત્રોનો સવાલ હોય છે કે પોતાનું દેખાડતો નથી જિલ્લો, અરજી નથી થતી, તો એના વિશે એની જાહેરાતમાં જ ઉલ્લેખ કરવામાં આવેલો છે, જેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી માટે અરવલ્લી, મહીસાગર અને પાટણ જિલ્લામાં અગાઉના વર્ષમાં આ યોજનાની મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવા પાત્ર બાકી અરજીઓ વર્ષ 25-26ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય તો આ જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. આ ત્રણ જિલ્લા સિવાયના જિલ્લાઓનો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકે છે. હવે આર્થિક પછાત વર્ગ જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન કરી શકે છે EWS. વિચલિત વિમુક્તિ જાતિ માટે અરવલ્લી અને પાટણ જિલ્લામાં અગાઉના વર્ષમાં આ યોજનાનો મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવા પાત્ર બાકી અરજીઓ વર્ષ 25-26ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય તો આ જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. આ બે જિલ્લા સિવાયના જિલ્લાઓના વિચલિત વિમુક્તિ જાતિના અરજદારો અરજી કરી શકે છે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લાઓમાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે, જેથી અરજદારો ઓનલાઈન પોર્ટલ જોતા રહેવું. જો માનો કે તમારા જિલ્લાનો લક્ષ્યાંક પૂરો થઈ જશે તો તમારી અરજી નહીં થઈ શકે, પણ તમારો જિલ્લાનો લક્ષ્યાંક પૂરો નહીં થયો હોય અને માનો કે છેલ્લી તારીખ આપણને કીધી કે 29/6 છે, તો 29/6ની તારીખ વધારો પણ કરવામાં આવે તો આપણે પોર્ટલ ઉપર જોતું રહેવું પડશે.
તો એની માટે તમે સંજીવ વાચો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, તમને માહિતી, તમને અપડેટ મળી રહેશે. આગળ વાત કરીએ કે અગાઉના વર્ષની ઓનલાઈન પડતર અરજીઓને વર્ષ 25-26ના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે, ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓ ધ્યાને લેવામાં આવશે. તો ઘણા અરજદારોનો મને ફોન હતો કે અમારી અરજી થતી નથી, અમે તો સ્ટાર્ટ ડે થઈ ત્યારે જ કરીએ છીએ. પણ બની શકે કે અગાઉ 24-25ના વર્ષમાં અરજીઓ વધારે થઈ ગઈ હોય અને 25ના 26ના લક્ષ્ય મુજબ માનો કે તમને તમારા જિલ્લાનો 50નો લક્ષ્યાંક આપેલો હોય અને અરજી ઓલરેડી 60-70 તમારા જિલ્લામાં અગાઉ થઈ જ ગયેલી હોય 24-25માં, તો પહેલાં એ અરજીઓને અગ્રિમતા આપવામાં આવશે. જો એમાંથી લક્ષ્યાંક વધશે કે જે અરજીઓ આવેલી છે એમાંથી કોઈ કેન્સલ થશે અને જો વધશે તો પાછું ફરીવાર પોર્ટલ ખોલવામાં આવશે. એટલે એવું બની શકે કે તમારા જિલ્લામાં અગાઉની અરજીઓને પ્રાધાન્ય આપે એટલે તમારી અરજી અત્યારે ન પણ થઈ શકે. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર અરજદારો પાસેથી ઓનલાઈન અરજીઓ મેળવવામાં આવેલી હતી, જેમાં આવેલ અરજીમાં અરજદારો દ્વારા જરૂરી સાધનિક પુરાવો રજૂ કરેલ ના હોવાથી આ અરજદારોને જિલ્લા કચેરી દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ કરવા માટે અરજીઓ સેન્ડ બેક કરેલી હતી. પરંતુ અરજદારો દ્વારા આ અરજીઓ સમય મર્યાદામાં પૂરતા કરીને ઓનલાઈન પરત કરેલ નથી, જેથી આ અરજીઓ રદ કરવામાં આવે છે. તેઓએ ફરીવાર પુનઃ અરજી કરવાની રહેશે. તેમજ જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તે જો સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓ હશે તેને ધ્યાનમાં લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટે અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. અરજી સાથેના જરૂરી અસલ ડોક્યુમેન્ટ પણ ઓનલાઈનથી અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં આપવાની નથી, પરંતુ જરૂર જણાય જિલ્લા કચેરી અધિકારી શ્રી કર્મચારી દ્વારા જ્યારે અસલ ડોક્યુમેન્ટ મંગાવવામાં આવે ત્યારે બતાવવા કે આપવાના રહેશે. એટલે ખાસ કરીને અરજદારોનો એવો છે કે હવે અમે ઓનલાઈન અરજી કરી નાખી છે તો આ કાગળિયા જિલ્લામાં આપવાના છે, પણ ના, જિલ્લામાં તમારે આપવાના નથી. અત્યારે અરજીમાં સંપૂર્ણ માંગેલી વિગતો ભરેલી નહીં હોય અને અધૂરા દસ્તાવેજવાળી અરજી હશે તો આપોઆપ રદ થશે. મૂળ ગુજરાત રાજ્યનો વતની હોવો જરૂરી છે અરજદાર, તેમજ કુટુંબની વાર્ષિક ગ્રામ્ય તથા શહેર વિસ્તાર માટે 6 લાખથી વધારે આવક હોવી જરૂરી નહીં. અગાઉના વર્ષમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્ય આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ ખાતામાંથી આ પ્રકારનો સહાય મેળવેલી હોવી જોઈએ નહીં. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિને એક જ વાર મળવા પાત્ર છે. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે અને મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે.
અરજદાર પોતાનો લોગિન આઈડી અને પાસવર્ડ યાદ રાખીને ઓનલાઈન કરેલ અરજીનું સ્ટેટસ જાણવા વેબસાઇટ જોતા રહેવાનું. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારી શ્રીની રહેશે અને બીજો કોઈ હક દાવો કરી શકશે નહીં. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાનો સહાય મેળવવા અંગેની વિગતો તમને ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અત્યારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને પંડિત ઉપાધ્યાય આવાસ યોજનાનો સહાય બાબતનો કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે નિયામક, વિકસિત જાતિ કલ્યાણ ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નિર્ણય આખરી કરવામાં આવશે. તો મિત્રો, આ હતું આપણે પંડિત દીન ઉપાધ્યાય આવાસ યોજના વર્ષ 2025-26. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સંજીવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.